રામાયણના 7 કાંડ છે. કેટલા કાંડ છે? 7 કાંડ. રામાયણના 7 કાંડ એટલે મનુષ્યના ઉન્નતિના 7 પગથિયા, એવો આધ્યાત્મિક અર્થ લઈએ છે. પહેલો કાંડ એટલે બાલકાંડ. કયો કાંડ છે? બાલકાંડ. રામાયણ તો બહુ વિસ્તારથી છે, પણ આપણે આનો આધ્યાત્મિક અર્થ ખાલી સમજીએ. રામાયણ ભાગવતમાં ખાલી 2 અધ્યાયમાં આપી છે. કેટલા અધ્યાયમાં આપી છે? 2 જ અધ્યાયમાં. અને ઓમ આખી રામાયણ કરવી હોય તો 9 દિવસ જોવે. કેટલા દિવસ જોવે? તો એ પૂરી ના થાય. તો આપણે આ તો Bhagwatkatha ને એમાં રામાયણ પાછી, તો 9 દિવસમાં પૂરી ના થાય તો 7 દિવસમાં કેવી રીતે રામાયણ લેવી? આપણે રામાયણ 9 મિનિટમાં લેવાની છે, દેશી ભાષામાં કહું તો 9 દિવસ નહીં, 9 મિનિટમાં. અને આધ્યાત્મિક અર્થ સમજીએ. પહેલો કાંડ છે બાલકાંડ. બાલકાંડ એટલે બાળક જેવા નિર્દોષ થાઓ તો રામને ગમશો. બાલકાંડ એટલે શું? તમે બાળક જેવા નિર્દોષ થઈ જાઓ તો પ્રભુ રામને ગમશો. બાળક એ પ્રભુને બહુ પ્રિય છે. કેમ? તો કે બાળકમાં કાંઈ અભિમાન ના હોય, નિરઅભિમાની હોય. બાળક કેવું હોય? નિરઅભિમાની. અને તમે જો નિરઅભિમાની થશો તો પ્રભુને ગમશો. એ કે બાળકમાં કઈ છલકપટ ના હોય, બાળકમાં કોઈ છલકપટ ના હોય. અને આપણામાં જો કોઈ છલકપટ ના હોય તો રામને આપણે ગમીએ. એટલે બાલકાંડ. બાલકાંડમાં વિદ્યા વધે, પ્રતિષ્ઠા વધે, પણ તમારું હૃદય જો બાળક જેવું હશે તો પ્રભુને તમે ગમશો. તમારામાં ભલે વિદ્યા વધી જાય, તમે બહુ હોશિયાર થઈ જાઓ, વિદ્વાન થઈ જાઓ, પણ નિરઅભિમાની હોવો જોઈએ. તો એ બાલકાંડ. અને બાલકાંડમાં તમે જીવન જીવો તો પ્રભુને ગમો. બાલકાંડ એટલે નિર્દોષ કાંડ છે. નિર્દોષને નિર્વિકાર થવાના પ્રયત્ન કરીએ તો પ્રભુને ગમીએ. એ કહે સૃષ્ટિમાં સુખને દુઃખ નથી, સુખને દુઃખ તો એ દ્રષ્ટિમાં છે. આ સૃષ્ટિની અંદર કોઈ સુખ ને કોઈ દુઃખ નથી. સુખ અને દુઃખ આપણી દ્રષ્ટિમાં, દ્રષ્ટિમાં એટલે જોવામાં, એમાં રહેલું છે. જીવનમાં સરળતા આવે, સંયમથી બ્રહ્મચર્ય જીવ માને અને માન અપમાન ભૂલી જાય તો જીવન સરળતા બની જાય. બસ જીવનમાં માન કે અપમાન એ બધું ભૂલી જાય. કોણ ભૂલી જાય? બાળક ભૂલી શકે. એટલે વાત કરું છું બાલકાંડની, આપણે ના ભૂલી શકીએ. પણ જો બાળક જેવા નિર્દોષ બનીને રહીએ તો પ્રભુને ગમીએ.
નિરઅભિમાન જીવનમાં તો સરળતા આવે છે. બાળક જેવા નિર્માણને નિર્મોહ બની જઈએ તો આ શરીર છે એ શરીર અયોધ્યા બની જાય. શું બની જાય છે? અયોધ્યા. તો આ શરીર છે એ સરળ અયોધ્યા બને. એટલે તમારું જીવન જો બાલકાંડમાં આવવું હોય તો બાલકાંડ પછી કયો કાંડ આવે છે? અયોધ્યા કાંડ. બાલકાંડ પછી અયોધ્યા કાંડ. અને અયોધ્યા કાંડમાં માણસ કેવો થવો જોઈએ? તો કે નિર્વેર. એને કોઈ વેર ના હોવું જોઈએ કોઈથી. અયોધ્યા કીધું ને, અયોધ્યા કેને કહેવાય? કે જ્યાં કોઈ વેર નથી, જ્યાં યુદ્ધ નથી, એનું નામ અયોધ્યા. અયોધ્યા માણસને નિર્વેર બનાવે છે. કેમ? તો કે અયોધ્યા એ સરયુ ભક્તિના કિનારે ઊભી છે. ક્યાં ઊભી છે? બાજુમાં સરયુ નદી છે અને ભક્તિના કિનારે ઊભી છે. એ નિર્વેર બનાવે છે. અયોધ્યા કાંડનું પ્રેમનું દાન કરે છે. અને એ માણસ નિર્વેર બની જાય, એનામાં કોઈ વેરની ભાવના ના હોય તો એ અયોધ્યા કહેવાય. અને અયોધ્યા પછી અરણ્યકાંડ આવે. અરણ્ય એટલે જંગલ. રામ જાય ને અરણ્યમાં, જંગલમાં જાય. અયોધ્યા કાંડ પછી અરણ્યકાંડ. અરણ્યકાંડમાં માણસ નિર્વ્યસન બની જાય, નિર્વાસના બની જાય. કેવો બની જાય? નિર્વ્યસન અને નિર્વાસના. તો એ અરણ્યકાંડ કહેવાય, એ જંગલ કહેવાય. પણ જંગલમાં જઈને તમને જો વાસના ઉત્પન્ન થાય તો નકામું. એટલે એ અરણ્યકાંડ એટલે નિર્વાસના કહેવામાં આવે છે. નિર્વેર થયા પછી વાસના ત્રાસ આપે. નિર્વેર થઈ જાઓ પછી વાસના ત્રાસ આપે અને એ નિર્વાસના માટે એ જંગલમાં જવું પડે, એટલે એને અરણ્યકાંડ કહેવામાં આવે છે. વનવાસ વગર જીવનમાં સાત્વિકતા આવતી નથી. જો જીવનમાં સાત્વિકતા લાવવી હોય તો જંગલમાં જવું જોઈએ. ક્યાં જવું જોઈએ? જંગલમાં જવું જોઈએ. અરણ્યકાંડ એ કહે. પેલા પોતાના જીભ ઉપર, પોતાના વ્યવહાર ઉપર, પોતાના વર્તન ઉપર એ સંયમ રાખવો જોઈએ. શું રાખવું જોઈએ? એ સંયમ રાખવો જોઈએ. મનુષ્ય નિર્વેર બન્યા પછી નિર્વાસના થાય અને નિર્વાસના અરણ્યકાંડ પૂરો થાય એટલે કિષ્કિંધાકાંડ આવે. બાલકાંડ, અયોધ્યાકાંડ, પછી અરણ્યકાંડ અને અરણ્યકાંડ પછી કિષ્કિંધાકાંડ.
બાળક જેવો નિરભિમાની હોય, પછી નિર્વેર થાય અને નિર્વાસના થાય તો કિષ્કિંધા કાંડમાં આપણને પ્રવેશ મળે. અને કિષ્કિંધા કાંડમાં એ જીવ ઈશ્વર સાથે મળે છે. કેની સાથે મળે છે? ઈશ્વર સાથે. એટલે ઓલો સુગ્રીવ રામને મળે છે. એ જીવ ઈશ્વર સાથે મળે એટલે સુગ્રીવ છે એ જીવ છે અને રામ છે એ ઈશ્વર છે. એટલે જીવને ઈશ્વરનું મિલન થાય, પણ ક્યારે? બાળક જેવા નિરભિમાની હોય તો. એ બાલકાંડ પૂરો કરીને અયોધ્યા કાંડમાં ગયા હોય પણ નિર્વેર, તમારામાં સેજ પણ વેરની ભાવના ના હોય તો અરણ્યકાંડ. અને એ અરણ્યકાંડમાં સેજ પણ વાસનાની ભાવના ના હોય તો એ જીવ ઈશ્વર સાથે મિલન કરી શકે, નકર ઈશ્વર સાથે મિલન થાય નહીં. એટલે એ કિષ્કિંધા કાંડ ઈશ્વર સાથેની મૈત્રી થઈ અને કિષ્કિંધા કાંડમાં સુગ્રીવ રામના મિત્ર બન્યા છે. એ કે જીવ અને ઈશ્વરની મૈત્રી એટલે જીવન સુંદર થાય. સાંભળજો, જીવની અને ઈશ્વરની જો મિત્રી થાય, મિત્રતા બને તો જીવન કેવું થાય? સુંદર. અને જીવન સુંદર થાય તો સુંદરકાંડ આવે. કિષ્કિંધા કાંડ પછી કયો કાંડ આવે? સુંદરકાંડ. તો એ સુંદરકાંડ આવે અને એ સુંદરકાંડમાં હનુમાનજીએ ભગવાનની ભક્તિ કરી, ભગવાનના કામ કર્યા, જેને રામને ઋણી રાખ્યા. એ કહે, કહું ને, રામાયણ તો મોટી છે, 9 દિવસમાં પૂરી નથી થાય એમ. પણ આ એક એક વસ્તુ આપણામાં આવે તો આ 7 કાંડ સાંભળ્યા બરાબર. બાકી આખી રામાયણ સાંભળી જાઓ પણ એમાંથી એક કાંડ પણ આપણામાં ના આવે તો નકામું છે. એટલે એ સુંદરકાંડ, રામાયણમાં સુંદરકાંડ અને ભાગવતમાં દસમો સ્કંદ. એ દસમો સ્કંદ એ ભગવાનનું હૃદય છે એમ કીધું છે, ભાગવતનું હૃદય છે. અને દસમા સ્કંદની આથી શરૂઆત થશે. ભગવાન જન્મે એટલે દસમો સ્કંદ શરૂ થાય. અને રામાયણમાં સુંદરકાંડ એ રામાયણનું હૃદય છે એવું કીધું છે. બાપુ જો સવારે સુંદરકાંડને કેટલી બધી ચોપાઈઓ બોલ્યા ગંગાગીરી બાપુ. સુંદરકાંડનું બહુ જ મહત્વ છે. એમ ભાગવતના દસમા સ્કંદનું બહુ જ મહત્વ છે. એ કે એટલે સુંદરકાંડ આવ્યો છે. બ્રહ્મની દ્રષ્ટિ થઈ અને પછી ત્યાં શોક રહેતો નથી. જીવન સુંદર થયું, ભક્તિમય બન્યું. અને એ જીવન જો ભક્તિમય બની જાય પછી લંકાકાંડ આવે. તમારું જીવન જો ભક્તિ થઈ જાય તો લંકારૂપી રાક્ષસો તમારા ઉપર અનેક હાવી થાય. સમજાય છે ને કથા? કે ઉપર ઉપરથી જાય છે બધું? હે, દૂધ દોણામાં જાય છે કે બહાર જાય છે? થોડી કથા જેવી છે આધ્યાત્મિક, એટલા માટે કહું છું. અને જો બહુ ભક્ત ભક્તિ કરવા માંડે એટલે ગામવાળા બધા એનો વિરોધ કરે. રાક્ષસો, લંકારૂપી રાક્ષસો આવે આવે ને આવે, પણ એ ભક્ત બને ત્યારે આ કે બહુ ભગત્યો થઈ ગયો હોય કે રહ્યો હવારમાં નીકળી જાય છે કે પોતે હૂતો નથી ને આપણને હુવા દેતો નથી કે. બસ આ લંકા, આ રાક્ષસો. પણ તમારું જીવન સુંદર બને, ભક્તિમય બને તો એ તો આવવાના, એમાં કાંઈ વાંધો નહીં, ભલે આવે, ભલે બોલ્યા કરે, પણ એનો તમે સાંભળશો નહીં તો ઓટોમેટિક રામ દ્વારા કોઈ આવી અને એનો નાશ કરશે. અને એનો નાશ કરશે એટલે લંકાકાંડ પૂરો થાય. અને લંકાકાંડ પૂરો થાય એટલે ઉત્તરકાંડ. બસ તમારું જીવન પછી ઉત્તર બની જાય, કોઈ વસ્તુ નહીં. ઉત્તરકાંડમાં તુલસીજીએ સર્વસ્વ કહ્યું છે. ઉત્તરકાંડ એટલે મુક્તિનો કાંડ છે. બસ બાળક જેવા નિરભિમાની હો તો નિર્વેર, કોઈ વેર ના હોય. નિર્વેર થાઓ તો નિર્વાસના થાય. નિર્વાસના જાય તો જીવને ઈશ્વરથી મિલન થાય. અને ઈશ્વરથી મિલન થાય તો ભગવાનની ભક્તિ થાય. અને ભક્તિ થયા પછી રાક્ષસો આવે, લંકાકાંડ. પણ એ લંકાઓનો રાક્ષસોનો નાશ કરો તો તમારો ઉત્તરકાંડ આવે. અને ઉત્તર એટલે છેલ્લી અંતિમ જીવન. તો ઉત્તરકાંડ એટલે મુક્તિકાંડ. કયો કાંડ છે? મુક્તિકાંડ. તો તમારી મુક્તિની પ્રાપ્તિ થાય. આ સાચી રામાયણ, આ આધ્યાત્મિક રસ રામાયણનો હાથે હાથ કાંડનો, એક કાંડ નહીં, સાતે સાત કાંડનો.